વખતે આપણા જે બાળકો ફસાણા હતા એ લોકોને ત્યાંથી પોલેન્ડ બોર્ડર ખોલીને આવ્યા. પછી હમણાં જ તાજેતરમાં ઇઝરાયેલે પણ એમની કદર કરીને ઇઝરાયેલમાં પણ જામ દિગ્વિજયસિંહનું સ્ટેચ્યુનું અનાવરણ થયું છે. તો આ તબક્કે સાહેબ, સમગ્ર જામનગર અને હાલારની જનતાઓની જે લાગણી છે કે આપણા નવા પુલનું નામ છે એમના નામ ઉપરથી આપીને આપણે સૌ એમને સન્માનિત કરીએ. એટલે આ અમારી લાગણી મુખ્યમંત્રી શ્રી સુધી આપ થ્રુ પહોંચે અને આ બધા આવેદન છે તો આપ સાહેબ
હાથમાં રાખજો.
જામનગરની અંદર સૌરાષ્ટ્રનો સૌથી મોટો અને સ્ટેટ ઓફ આર્ટ કહી શકાય તેવો ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કર્યું છે અને તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ઉદ્ઘાટન થયું છે. ત્યારે સમગ્ર જામનગર અને હાલારની જનતાની એક લાગણી અને માંગણી છે મુખ્યમંત્રીશ્રીને કે આ જે બ્રિજનું નામકરણ છે એ જામનગરના રાજવી શ્રી જામ દિગ્વિજયસિંહજીના નામ ઉપરથી આ પુલનું નામકરણ કરવામાં આવે, કારણ કે જામ દિગ્વિજયસિંહજી છે એ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પોલેન્ડના બાળકો અને મહિલાઓને આશરો આપી અને જે વિશ્વની અંદર ભારતનું નામ ગૌરવવંતું કરેલું છે, ત્યારે પોલેન્ડ પણ જામ દિગ્વિજયસિંહજીને બહુ ખૂબ માન સન્માન આપે છે. અને જેના કારણે આપણે જોઈએ છે કે યુક્રેન અને રશિયાના યુદ્ધ વખતે જે ભારતના નાગરિકો અને વિદ્યાર્થીઓ ફસાણા હતા, ત્યારે આ જામ દિગ્વિજયસિંહજીના ઋણના કારણે પોલેન્ડે બોર્ડર ખોલી અને ભારતના વિદ્યાર્થીઓ અને નાગરિકોને ત્યાંથી નીકળવા માટેનો રસ્તો ખોલી આપેલો. અને તાજેતરમાં જ હમણાં ઇઝરાયેલે પણ જામ દિગ્વિજયસિંહજીની પ્રતિમાનું અનાવરણ કરી અને ખૂબ એમને રિસ્પેક્ટ આપેલી છે. તો ત્યારે આપણા સૌની ફરજ બને છે કે આવા યશસ્વી ભારત માતાના વીર સપૂત શ્રી જામ દિગ્વિજયસિંહજીને માન સન્માનિત આપણે કરવા જોઈએ. ત્યારે સમગ્ર હાલારની જનતાની લાગણી અને માંગણી છે કે ભાઈ, આ બ્રિજનું નામકરણ છે એ જામ દિગ્વિજયસિંહજીના નામ ઉપરથી કરવામાં આવે અને આપણે એને સૌ સન્માનિત કરીએ તેવી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે. તો જામનગરની વિવિધ 8થી 10 સંસ્થાઓ આજરોજ આવેદનપત્ર આપી કલેક્ટર થ્રુ મુખ્યમંત્રીશ્રીને આવેદન આપેલું છે અને વિનંતી કરેલી છે કે આ બ્રિજનું નામકરણ છે એ જામ દિગ્વિજયસિંહજીના નામ ઉપરથી આપી અને આપણે એમને સૌ સન્માનિત કરીએ.